ભરૂચના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર એવા સાંસદ મનસુખભાઈ વસાવા આખા બોલા અને સાચા બોલા છે તે જગ જાહેર છે. ત્યારે ઝઘડિયામાં યોજાયેલી જાહેર સભામાં ભાજપના ઉમેદવાર સાંસદ મનસુખભાઈ વસાવાએ કહી નાખ્યું હતું કે મશીનનો સમય આવી ગયો છે અને હવે ઝાડુ ભૂસાઈ જવાનું છે, તેમ કહીને કરેલા નિવેદનથી તેમણે કદાચ કોઈક આગકતરો ઈશારો કરી દીધો છે.
હવે તો ઝાડુની જગ્યાએ ભાઈ મશીન જ આવ્યું છે. હવે તો સફાઈ રોડ પર ગમે ત્યાં, ઘરમાં પણ તમારે મશીનો આવી ગયા છે, એટલે ઝાડુ તો બધું ભૂસાઈ જવાનું, ઝાડુ કોઈ કામનું જ નથી. તો આ બધા સમજી ગયા હશો. મારે કોઈ પોલિટિકલી બહુ ભાષણ નથી કરવું.
Bharuch લોકસભા બેઠક માટે 26 ઉમેદવારોએ નામાંકન પત્ર ભર્યા હતા, જેમાં ચકાસણી બાદ 13 ફોર્મને માન્યતા મળી છે, જ્યારે 5 ફોર્મો રદ થયા છે. તેવામાં Bharuch લોકસભા બેઠક માટે ઉમેદવારી પત્ર ભરાયા બાદ ઉમેદવારોએ ઝંઝાવતી પ્રચાર પ્રસાર શરૂ કર્યો છે. Bharuch લોકસભા બેઠક પર આ વખતે 6 ટર્મથી જીતતા ભાજપના સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવા સામે સમગ્ર ગુજરાતમાં ટૂંકા સમયગાળામાં પ્રસિદ્ધિ પામનાર અને આપ પાર્ટીના યુવા ધારાસભ્ય ચેતર વસાવા છે. તો છોટુભાઈના પુત્ર દિલીપ વસાવાએ પણ નામાંકન પત્ર ભર્યું છે. ભાજપના ઉમેદવારે શક્તિ પ્રદર્શન સાથે જમા કરાવેલ નામાંકન પત્ર બાદ ચેતર વસાવાએ પણ આશરે 30 થી 35 હજાર સમર્થકો સાથે જન આશીર્વાદ યાત્રા કાઢી અન્ય ઉમેદવારોના પરસેવા છોડાવી દીધા છે અને ચર્ચામાં સ્થાન મેળવ્યું છે. ત્યારે હવે રાજકીય પાર્ટીઓના પ્રચાર પ્રસાર શરૂ થયા છે. ઝઘડિયાના રાજપારડી ગામે ખાડી ફળિયા ખાતે ગઈકાલે રાત્રે ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાની જાહેર સભા યોજાઈ હતી, જેમાં ગરમીના પારાની જેમ ચૂંટણી આવતા ગરમ રહેતા મનસુખ વસાવાએ આશ્ચર્યજનક ભાષણ આપ્યું હતું. હજુ તો 2 દિવસ પહેલા જ મનસુખ વસાવાએ દયાદરા મુકામે સ્ટેજ પર ચડી આવેદનપત્ર આપ્યા બાદ વિડીયો ઉતારનાર ગામના જાગૃત નાગરિકને ખંખેરી નાખ્યા હતા અને વિડીયો કેમ ઉતારે છે તેમ કહી જા વિડીયો ઉતારી લે, મને ભય નથી તેમ કહ્યું હતું. ત્યાં તો તેમણે ગઈકાલે ભાષણમાં કહ્યું, ઝાડુની જગ્યા ભાઈ મશીન જ આવ્યું છે, હવે તો સફાઈ રોડ પર ગમે ત્યાં ઘરમાં પણ તમારા મશીન આવી ગયું છે, એટલે ઝાડુ તો બધું ભૂસાઈ જવાનું છે, ઝાડુ કોઈ કામનું જ નથી, આપ બધા સમજી ગયા હશો તેમ તેઓ કહેતા નજરે પડે છે. ત્યારે એક વાત તો નક્કી છે કે તેમણે આપ પાર્ટીને ટાંકીને આ નિવેદન કર્યું હશે, કારણ કે તેમની સામે જે ઉમેદવાર છે તે છે ચેતર વસાવા, જે આપ પાર્ટીના છે. પણ સાચા અને આખા બોલાની છાપ રાખનાર મનસુખભાઈ વસાવાએ ઝાડુને ભૂસવા માટે મશીનનો શબ્દ વાપરી જે પ્રકારે ભાષણબાજી કરી એ વાતે લોકોને વિચારમાં મૂકી દીધા હતા. મશીનને ઝાડુ શું સંકેત આપે છે? જોકે મનસુખભાઈ એ ત્યાંથી વાત ફેરવી મનસુખભાઈએ કામ નથી કર્યાની વાતો લોકો ફેલાવે છે, ત્યારે જો મનસુખભાઈએ કામ ના કર્યા હોય તો શું નરેન્દ્ર મોદી તેમની 7મી વખત પસંદગી કરત અને નરેન્દ્ર મોદીની પરીક્ષામાં પાસ થવું કેટલું મુશ્કેલ છે તેમ કહેતા સંભળાય છે. આગળ તેઓ ઝઘડિયા, નેત્રંગ, વાલિયાની સમસ્યા અને નિરાકરણ વિશે ભાષણમાં બોલતા સંભળાય છે, તો આગળ તેઓ વિકાસ અંગેની ભાષણબાજી કરે છે. જો કે સમગ્ર ભાષણમાં તેઓએ જે પ્રકારે ઝાડુને ભૂસવા માટે મશીનના શબ્દોનો ઉપયોગ કર્યો તે વિષયે સૌ કોઈને ચર્ચા, સૌ કોઈને વિચારતા કરી નાખ્યા છે. અને મનસુખભાઈ વસાવા શું સંકેત આપવા માંગે છે અને આ કયું એવું મશીન છે કે જેણે તેમને ઝાડુ ભૂસાવી નાખશે તેટલો બધો આત્મવિશ્વાસ અપાવ્યો છે, તે અંગે પણ ઘણી ચર્ચાઓ શરૂ થઈ છે.
હવે તો ઝાડુની જગ્યાએ ભાઇ મશીન જ આવ્યું છે. હવે તો સફાઈ રોડ પર ગમે ત્યાં ઘરમાં પણ તમારે મશીનો આવી ગયા છે, એટલે ઝાડુ તો બધું ભૂસાઈ જવાનું, ઝાડુ કોઈ કામનું જ નથી. તો આ બધા સમજી ગયા હશો. મારે કોઈ પોલિટિકલી બહુ ભાષણ નથી કરવું, કારણ કે હવે ભારતીય જનતા પાર્ટીના લોકો છે, અમારી સરકાર રાજ્યમાં કેન્દ્રમાં છે, જવાબદાર લોકો છે. લેબાગુ લોકો અમારા પર આક્ષેપો કરે છે કે ભાજપે આમ કર્યું, ભાજપે તેમ કર્યું, કોઈ કામ નથી કર્યું, મનસુખ વસાવાએ કામ નથી કર્યું. એટલે મનસુખ વસાવાએ કામ ના કર્યું હોય Bharuch લોકસભામાં તો નરેન્દ્રભાઈ મોદી છઠ્ઠી વખત પછી સાતમી વખત મને ઉમેદવારી કરાવે છે. અને નરેન્દ્રભાઈ મોદીની પરીક્ષામાં પાસ થયું એટલે મારું તો કીધું ને, કામો કર્યા છે, કામો ગણવા જોઈએ તો મને કલાક દોઢ કલાક લાગે.